મારુતિ સુઝુકીની Alto K ten મિત્રો, અને ફક્ત એંસી હજાર રૂપિયામાં જો ગાડી હોય તો એવી ગાડી મિત્રો ફરી વખત જોવા નહીં મળે. તો આવો જાણીએ આ ગાડીની પૂરી ડિટેલ આ વિડીયોમાં. મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો જેથી કરી ગાડી વિશે ટોટલ માહિતી તમને મળી શકે. અને બીજું મિત્રો, તમે પણ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માગો છો તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં દેવામાં આવી છે, ત્યાંથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો. મિત્રો, અમારી ચેનલ કરતાં પણ વધારે માહિતી અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર મેકવામાં આવે છે, તો અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોડાઈ શકો છો. આવો મિત્રો, આ Maruti Suzuki Alto ગાડી વિશે વાત કરીએ. ટેન VXI મોડલની વાત કરીએ તો બે હજાર અગિયારનું મોડલ છે અને આ ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. આ ગાડીના ઓનરની વાત કરીએ તો ચાર ઓનર છે. ગાડીમાં વીમો અને પાર્સિંગ બંને વસ્તુ મિત્રો શરૂ છે. ગાડીમાં મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે, સીટ કવર એકદમ સારા છે. અને આ આલ્ટો ગાડીની અંદર મિત્રો નીચે એલઈડી ફોગ લાઇટ નખાવેલી છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને મિત્રો, તમારા કોઈ પણ મિત્રને જો અલ્ટો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમના વિડીયો શેર કરો, જેથી આ ગાડી તમને ગમે તો તે પણ લઈ શકે. આલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત એંસી હજાર રૂપિયામાં આ આલ્ટો ગાડી વેચવાની છે. આ આલ્ટો ગાડી તમને સાળંગપુર, તાલુકો રાણપુર અને ડિસ્ટ્રિક્ટ બોટાદમાં જોવા મળશે. આલ્ટો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો.